બધી જ વસ્તુઓ, બધી જ જગ્યાઓનું ખાનગીકરણ થઈ રહ્યું છે. ખાનગીકરણ થતાની સાથે કોન્ટ્રાક્ટ સિસ્ટમ આવી ગઈ, એટલે કે કોન્ટ્રાક્ટ સોંપી દેવાનો, કોન્ટ્રાક્ટના કોન્ટ્રાક્ટરોના જે કર્મચારીઓ છે તેઓ કામકાજ કરે, પરંતુ કોન્ટ્રાક્ટરોની ગંભીર બેદરકારીને કારણે કામકાજ પ્રોપર થતું નથી. Vadodara શહેરનું એક સ્મશાન, અને સ્મશાન અવારનવાર વિવાદમાં રહે છે. એ સ્મશાનનું ખાનગીકરણ એટલે કે ત્યાં કામકાજ કોઈ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવે, પરંતુ ખાનગીકરણ થતાની સાથે સામાજિક કાર્યકર્તાઓ રોષે ભરાયા છે અને પોતાની વ્યથા ઠાલવી રહ્યા છે, વેદના ઠાલવી રહ્યા છે. મ્યુનિસિપલ કોર્પોરેશન કચેરી ખાતે તેઓ પહોંચ્યા છે અને તેઓ કહી રહ્યા છે કે કામકાજ પ્રોપર નથી થતું. ખાનગીકરણ થતાની સાથે જ અલગ અલગ જગ્યા પર કામને લઈ અને પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. શહેરમાં આવેલા સ્મશાનોના ખાનગી સંસ્થાઓને સોંપવામાં આવી રહ્યા છે. ઘણો વિરોધ પણ જોવા મળી રહ્યો છે, જે બાદ પાલિકા અને સત્તાધારી પક્ષ તરફથી ખુલાસા પણ કરવામાં આવ્યા છે. ખાનગી સંસ્થાઓને સ્મશાનની જાળવણી કરવાનો કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો છે. ત્યારબાદ ફરી એકવાર આ કોન્ટ્રાક્ટ પદ્ધતિ બંધ કરવામાં આવે અને અનેક એવી ટ્રસ્ટ કે જે નિઃશુલ્ક કામગીરી કરવા તૈયાર છે એવી સંસ્થાઓને જાળવણી આપવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. સામાજિક કાર્યકર્તાઓનો મોરચો પાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યો છે, જ્યાં મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી છે. કોન્ટ્રાક્ટ પદ્ધતિ બંધ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો આ માંગણી નહીં સ્વીકારવામાં આવે તો આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. હવે જોવું એ રહ્યું કે ઘણા મહિનાઓ બાદ જાગેલા મુદ્દો કઈ દિશામાં જાય છે અને પાલિકા શું નિર્ણય કરે છે.
અને તમે બોલો ને, એ અમે મળીશું ઉપર જઈને. તમને ના કહેવાનું અમારે. દરવાજો ખોલો તમને કહું છું ને, દરવાજો ખોલો કહું છું તમને, દરવાજો ખોલ ભાઈ, ભાઈ દરવાજો ખોલો તમને કહું છું. હો.
Vadodara માં પધાર્યા ત્યારે હું આપણે 3-4 વખત રૂબરૂમાં રિક્વેસ્ટ કરીને ગયો કે સાહેબ, Vadodara ની પ્રજા પ્રયોગશાળાના ઉંદર બની ગયા, હવે રાજકીય પ્રકારનો આંકડો અહીં રમાઈ ગયો છે, આપના આવતા પહેલા આખી ગેમ રમાઈ ગઈ. મેં આપને સાહેબ આવીને વિનંતી કરી કરીને ગયો, સાહેબ ખૂબ ગંભીર પરિસ્થિતિ છે.
બંધ કરો મર્દાની દલાલી, મર્દાની દલાલી.
સાહેબ એ અમારા ટેક્સમાંથી ગયા છે સાહેબ, અને કોઈ પણ મરનાર સ્વજન છે સાહેબ, એને આ લોકોએ ડેડ બોડી શબ્દ વાપર્યો છે, અંતિમ સંસ્કાર શબ્દ નથી વાપર્યો, એટલે આ લોકો તો ડેડ બોડીએ નક્કી કર્યું. અને વધારેમાં વધારે ખર્ચો સાહેબ વર્ષોથી હિસાબ આપ્યો. અત્યારે સાહેબ તમે નિયમનું ઉલ્લંઘન કર્યું તો પણ તમે ગંભીર એક્શન નથી લીધી. એ લોકોએ સ્કેનર મૂકી દીધું, પૈસા ઉઘરાવવાના ચાલુ કર્યું, ડોનેશન ઉઘરાવવાના ચાલુ કર્યું.
નહીં, એ લોકો 7,000 રૂપિયાનું કંઈ ચૂકવણી થાય છે બીએમસીમાં.
હા સાહેબ, હા સાહેબ, એનું સમાચાર બન્યા.
આ સિવાય બહારની પૈસા કલેક્શન કરે છે?
હું તમને વિડીયો આપું. સ્કેનરોથી પૈસા લે, પેલા ડોનેશન ઉઘરાવા જાય છે સાહેબ. અને ત્યાં બોર્ડ મારી છે તે છતાં એ લોકો, હા, અને સાહેબ, એ લોકો તે છતાં સ્કેનર મૂકીને પૈસા લે. સાહેબ, તો તાત્કાલિકમાં તાત્કાલિક ધોરણે કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરો. અને આજે પણ સાહેબ એ સંસ્થાઓ રેડી છે સાહેબ, અને પ્રજા ડોનેશન આપવા તૈયાર છે. ધાર્મિક વિધિમાં કોર્પોરેશનને શું કામ પડવાનું સાહેબ? એ વિષય આપણો નથી. કાલે ઉઠીને આપણે સત્યનારાયણની કથામાં પડીશું, નવચંડી યજ્ઞમાં પડીશું. ધાર્મિકને કામ ધાર્મિક પ્રમાણે થવાનું. અને સાહેબ, હું તમને હાથ પગ જોડીને કહું સાહેબ કે આ વિષય ખૂબ ગંભીર છે. અમે સામાજિક કાર્યકરો છે, લોકો અમારી પાસે સવાલ કરવા, વિરોધ પક્ષની ભૂમિકા તો કઈ રહી નથી. એ તો ગરમ ગરમ ભજીયા જો કાગળ આપીને ચૂપ થઈ ગયા. તો આજે પ્રજા અમારી પાસે અપેક્ષા રાખે છે અને અમે કોઈ આપના વિરોધી નથી સાહેબ. તો અમે આજે અમારા માટે આવ્યા છો સાહેબ. ચૂંટાયેલી પાંચ પર તમને ભરોસો નથી, અમે એમની પાસે સફાઈ માંગવાને લાયક બી નથી રહ્યા, કારણ કે અમને નામે ભરોસો નથી રહ્યો. તો સાહેબ, તમે અમારા માટે નિમાઈને આવ્યા. લોકોએ કોન્ટ્રાક્ટ લાગુ કરાવી દીધો. પછી સાહેબ, એ વાતની મેં ગંભીરતાની આપને બે ત્રણ વખત જાણ કરી. સાહેબ, મારી પાસે સેવા ટ્રસ્ટો બધા આવે છે સાહેબ, અને આ ખોટું થયું છે. Vadodara ને લાંછન લાગે એવી આ ઘટના છે. આપશ્રીએ મારી વાત ધ્યાનમાં લીધી અને આપશ્રીએ સાહેબ મને બાહેધરી આપી હતી કે હું તાત્કાલિક આમાં લાગુ કરું. અને આપશ્રીએ એનો પ્રયાસ પણ કરી દીધો, પ્રેસ કોન્ફરન્સ પણ કરી, આપ પણ હતા, સ્થાયી સમિતિ ચેરમેન પણ હતા અને શહેર અધ્યક્ષ પણ હતા. અને આ દ્વારા એવી સંસ્થાઓને તમે આમંત્રિત કરવા માટે ઇન્વિટેશન આપ્યું. આપની વાતને મેં ધ્યાનમાં રાખીને મા જોગણી સેવા ટ્રસ્ટે 300 રૂપિયાના સ્ટેમ્પ પેપર પર એફિડેવિટ કરીને આપ્યું કે અમે નિઃશુલ્ક સ્મશાનોમાં સેવા આપવા માંગીએ સાહેબ. પછી આપશ્રીએ મને પુરોહિત સાહેબ પાસે મોકલ્યું કે મહેન્દ્રસિંહ, મેં ત્યાં વાત ટ્રાન્સફર કરી, તમે ત્યાં ગાડી નોંધ લઈ લો. સાહેબ, મેં 4 ધક્કા ખાધા. મને આરોગ્ય ખાતામાં મોકલવામાં આવ્યો તો એ એફિડેવિટ પહેલા ગાયબ કરી દેવામાં આવી. પછી મેં ત્યાં ગાડી આંદોલનની ચીમકી આપી તો એફિડેવિટ મળી ગયું. પછી મેં નીચે મુકેશભાઈ સાહેબ, મુકેશભાઈને મળ્યો. મને કે સાહેબ, એ તો સાહેબ જ નક્કી કરશે, આમાં હું કશું કરી શકું નહીં. સૌથી પહેલા તો આપ મીડિયાનો હું આભાર પ્રકટ કરું છું. ભૂતકાળથી તમે આ ગંભીર વિષયમાં આપ અમારા સમાજ સેવકોનો તમે સાથ સહકાર આપ્યો છે, એટલે મીડિયાનો પ્રથમ આભાર પ્રકટ કરું છું. સમગ્ર ભારતમાં Vadodara ને કલંકિત કરે એવી રીતે આપણે રાજકીય પ્રયોગશાળાના ઉંદર બની ગયા છે. આપણા સ્મશાનમાં દાદાગીરી પૂર્વ છાતી ઠોકીને 7,000 થી 7,500 રૂપિયા પર સ્વજનના અગ્નિ સંસ્કાર, આ લોકો શબ્દ વાપરે છે ડેડ બોડી, એટલે એની પર પણ આ લોકો દલાલી ખાવાની છોડી નથી. ત્યારે આજે અમારે 4 મહિનાથી એફિડેવિટ કરીને આપ્યા, 4 મહિના થયા, સંસ્થાઓ ફ્રીમાં સ્મશાન લેવા તૈયાર છે, તે છતાં આ લોકોને સહેજ પણ અસર પડી નથી. એટલે આજે અમારે ના છૂટકે સાહેબને છેલ્લામાં છેલ્લું સૂચન કહો કે વોર્નિંગ કહો, અમે સાહેબને કહેવાયા છે, સાહેબ, આ સ્મશાનમાં દલાલી બંધ કરો. આ દલાલી તમે અમારા મોઢા ઉપર કલંક છે, Vadodara સંસ્કારીજનો માટે એક તમાચો છે. સાહેબને અમે 4 વખત હાથ પગ જોડીને રિક્વેસ્ટ કરી ગયા છે. આજે આપ Media થકી અમે Vadodara શહેરના તમામ સામાજિક કાર્યકરો, સંગઠનો એ પ્રણ લઈએ છીએ, તો ગણતરીના 10 દિવસમાં આનું જો આનું સુખ કારણ રિઝલ્ટ નહીં આવે, કોન્ટ્રાક્ટરો ભંગ કર્યો છે. સ્કેનર મૂકીને પૈસા ઉઘરાવવામાં આવે છે. 7,000-7,500 હજાર ચૂકવતા હોવા છતાં છાતી ઠોકીને સ્મશાનમાં રૂપિયા સ્કેનર મૂકીને વસૂલવામાં આવે છે. તાત્કાલિક કોન્ટ્રાક્ટ બંધ નહીં થાય અને એ સામાજિક સંસ્થાઓને પુનઃ સેવા માટે નહીં બોલાવવામાં આવે, કારણ કે નિઃશુલ્ક સેવા આપવાના છે. અત્યાર સુધી કરોડોના બિલ ફળવાઈ ગયા, એ Vadodara શહેરના સંસ્કારીજનોના ટેક્સના પૈસામાંથી ગયા. આજે તમે જુઓ છો કે Vadodara શહેરની જનતા 90% આજે મધ્યમ વર્ગ ને ગરીબ વર્ગના લોકો છે, પોતાનું પેટ કાપીને ટેક્સ ભરે છે અને આ લોકો મોર બની થનગટ કરે છે. આજે કરોડો લાખો રૂપિયાના પૈસા વેસ્ટ કરવામાં આવે છે. હજુ માર્ચ મહિનો પત્યો નથી, ઘરોને સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરી દેવામાં આવી અને આજે કરોડોના બિલ માલે તુજારોના બાકી છે, બિલ્ડરોના બાકી છે, એમની પર કોઈ ટેક્સની વસૂલાત નથી થતી. આજે ગરીબ માણસને, મધ્યમ વર્ગના માણસો આજે એટેક ખાઈને જાહેરમાં મરી જાય છે, આટલા ટેન્શનમાં છે. વિચારો, દરેક ક્ષેત્રમાં ભ્રષ્ટાચાર, પણ સ્વજનના મૃત્યુદેહ પર તો ભ્રષ્ટાચાર ના હોવો જોઈએ. માટે જો આ ગણતરીના દિવસમાં કોન્ટ્રાક્ટ પતા હટાવવામાં નહીં આવે તો અહીંથી બધાની નનામી કાઢી અને Vadodara ની અંદર આજ દિવસ સુધી ઇતિહાસમાં નહીં બની હોય એટલું મોટું આંદોલન કરીશું. આ ભ્રષ્ટાચારીઓની ઠાઠડીઓ અમે અહીંથી લઈને ખાસ વાળી જઈશું.
તમે બોલે વિપક્ષ પણ આમાં ધ્યાન નથી આપતું.
વિપક્ષે તો ખાલી ગરમ ગરમ ભજીયા જેવો લેટર આપી દીધો, એમને તો ખાલી લેટર મૂકીને સાંત્વના મેળવી. આજે તમામ Vadodara ના સામાજિક કાર્યકરોને લોકોએ જ્યારે બહાર આવવું પડે તો વિરોધ પક્ષે આ ગંભીરતાથી કેમ નથી લીધું એ Vadodara શહેરના સંસ્કારીજનો માટે ચિંતાનો વિષય છે. શું અમે તમને સંખ્યાબળ નથી આપ્યું? એટલે મારી પાસે સંખ્યાબળ નથી, આ Media એ જ મને એકલવીર કીધો છે. નિયત અને દાન જ જોઈએ તો આ કુદરત આપણી સાથે રહે. માટે Vadodara ની જનતા હવે સ્વયં પોતાની લડાઈ પોતે લડશે. જેને કહેવાય ને મજદૂરી का નામ મહાત્મા ગાંધી હોતી.
ટૂંક સમય પહેલા જે સ્મશાનોને કોર્પોરેશને પોતાના હાથમાં લીધો, ખરેખર તેનો જે પણ ખર્ચો હતો એ ટ્રસ્ટ ભોગવતું હતું, તેનાથી કોર્પોરેશનને કોઈ લેવા દેવું નથી.
અમને એવું કે અમારા વહીવટદાર આયા છે, મોદીજીએ અમારા વહીવટદાર મોકલ્યા છે, અમારા રક્ષક મોકલ્યા છે, પણ એ રક્ષક જ જયારે ભક્ષક તરીકેનું કામ કરે.
આજે જે ખર્ચો 2800થી 3000 રૂપિયામાં કોર્પોરેશન, સોરી, જે ટ્રસ્ટો કરતા હતા એની જગ્યાએ કોર્પોરેશને પોતાના હાથમાં લઈ અને 7થી 7,500 રૂપિયા વસૂલ કરવાનું ચાલુ કર્યું.
આજે અમે 4-4 મહિનાથી હાથ પગ જોડીને સાહેબને કહેતા હોય, સાહેબ સ્મશાનોમાં દલાલી થઈ રહી છે, સ્મશાનોમાં દલાલી બંધ કરો સાહેબ. કરોડો રૂપિયાના બિલ બની ગયા તમને કીધા પછી પણ, તો તમે શું એ પાપના ભાગીદાર છો?
આ પૈસા જનતાના છે, જનતાના રૂપિયા તાગડધંધા કરવા એ ક્યાં સુધીનો ન્યાય છે?
આજે 4-4 મહિના થવા આવ્યા અને સ્કેનરો મૂકીને આજે પણ મૃત્યુદેહ પૈસા વસૂલ કરવામાં આવે, સાહેબ કશું એક્શન નથી લીધું.
આજે આની અંદર સીધે સીધું કોર્પોરેશન દલાલી ખાઈ રહ્યું છે કે જે ખર્ચો ટ્રસ્ટ આપતી હોય, જેનેથી વીએમસીને કોઈ લેવા દેવું નથી, જે પૈસા ક્યાંય આપવા નથી, એની જગ્યાએ કોન્ટ્રાક્ટ સિસ્ટમ કરી અને 7,500 રૂપિયા પર હેડ
તો કોન્ટ્રાક્ટરો પાસેથી આપ સૌ નું કમિશન ખાવ છો? મારો સૌથી મોટો પ્રશ્ન જ છે. માટે આ Media એ મને એકલવીર, તમે મને Vadodara નો અવાજ કીધો છે,
उसको हटा।
એક એક ડેડ બોડી, જેને આપણે કહીએ છીએ કે એક અસ્થિ પર 7,500 રૂપિયા લઈ અને આ લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે.
ત્યારે વિરોધ પર ખાલી પેપર વાંચીને ચૂપ થઈ જતું હોય, ત્યારે Vadodara શહેરના તમામ સામાજિક કાર્યકરો, સામાજિક કાર્યકરોએ બહાર આવવું પડતું હોય, આ ખૂબ જ ચિંતાનો વિષય છે.
અમારી માંગ છે કે જ્યારે ટ્રસ્ટો પોતે આ વસ્તુને ચલાવવા માંગતા હોય નિસંકુલ, વિના કોઈ પૈસે, તો પણ આ લોકો આની અંદર ભ્રષ્ટાચાર કરી અને ભાગ પડાવવા અને દલાલી ખાવા માટે કેમ ઊભા થયા છે?
આ મીડિયાના માધ્યમથી માહિતી આજે અમે કમિશનર સાહેબને સેવા આપી છે. 10 દિવસની અંદર જો આ સ્મશાન તાત્કાલિક કોન્ટ્રાક્ટ પાસેથી લઈને સામાજિક સંસ્થાને આપવામાં નહીં આવે તો Vadodara ના ઇતિહાસમાં આજ સુધી આંદોલન નહીં થયું હોય એવું આંદોલન કરીશું.
તે માટે આજે અમે રજૂઆત કરવા આવ્યા છીએ અને એ અમે અમારો ન્યાય માંગીને જ રહીશું.
તમામ અધિકારીઓના, ભ્રષ્ટ નેતાઓને દલાલીઓ
તો લોકોએ મોદીજીને વોટ આપ્યો કે મોદીજીના ફોટાને વોટ આપ્યો, એ પબ્લિક જનતાનું કામ છે. જો એ જનતાનું કામ છે અને 30 વર્ષથી લોકો ખૂબે ખૂબા મોદીજીને જ વોટ આપતી આવી છે, તો જ આજે ભારતીય જનતા પાર્ટી Vadodara ની અંદર કે Gujarat ની અંદર આવો ત્રાસ કરી રહી છે કે લોકોને નિસહાય બનાવી દીધા છે.
ભાઈ, આના પહેલા 3 વર્ષ પહેલા 18 કરોડ અને 35 લાખ રૂપિયા ફાળવાઈ ગયા છે. ત્યાર પછી 25 ફીટો બની ગયા, હજુ સ્મશાન બન્યું નથી. વિચારો તમે, દરેકે મૃત્યુ પછી સ્મશાન જવાનું છે, ત્યારે એમને જોઈ આવો, નહાવા માટે પાણી
આ ભારતીય જનતા પાર્ટીનું જે કામ છે કે જે ખરેખર પૈસા લૂંટવાનું જ કામ કરી રહી છે.
તમે ગઠબંધન બનાવીને જે આયા છો, જેની સાથે રજૂઆત કરી છે, એ જ પાર્ટી, એ જ વ્યક્તિ એવું કહી રહ્યા છે કે મોદીને જોઈને અમે વોટ આપ્યા.
છે, લાકડા પૂંગળા મળે છે, છાણા મળે છે. વિચારો, લાકડાને છાણાઓમાં બી દલાલીઓ ખવાય છે.
આ વિચારસરણી સાથે કેટલા જોડાયેલા તમે?
આજે એ લોકો બતાવે છે 9 મણ કે 10 મણ, ગણીને 3 થી 4 કરોડ લાકડા આપે છે.
અમે કોઈની સાથે જોડાયેલા નથી. અમે Vadodara ના જનતા સાથે જોડાયેલા છીએ.
છાણા બતાવે છે 300, 80 થી 100 છાણા આપવામાં નથી આવતા અને પૈસા પૂરા 7 થી 7.5 હજુ પસાર કરવામાં આવે છે.
Vadodara ની જનતા સાથે જ્યાં બી અન્યાય થશે ત્યાં આમ આદમી પાર્ટી આ જ રીતે ખડે પગે ઊભી રહેશે. આમ આદમી પાર્ટી હંમેશા જનતાના ન્યાય માટે લડે છે, લડતી રહેશે.
ત્યાર પછી બી આ રાક્ષસોનું પેટ નથી ભરાતું, ડોનેશન ઉઘરાવવા નીકળે છે અને સ્કેનરો મૂકીને પૈસા
અને તમારે બીજાની જરૂર પડે એવું લાગે છે?
અમારે કોઈની જરૂર નથી.
લેવામાં આવે છે.
અમે તો જ્યાં બી અમારી સાથે લોકો આવે છે, અમે કોઈને બોલાવવા જતા નથી.
કોઈ પણ વ્યક્તિ પોતાના સ્વજનને મફતમાં અગ્નિદાહ આપવા નથી માંગતો, ત્યારે આ સમાજે બનાવેલી સિસ્ટમમાં તમે કોર્પોરેશન વચ્ચે દલાલી ખાવા શા માટે આવો છો?
આ તો જનતા છે ભાઈ, જનતાને જ્યાં બી સચ્ચાઈ લાગશે, જે એની પડખે ઊભું હશે તેની સાથે જનતા આવવાની છે.
આ સૌથી મોટી શંકા
બે દિવસ
આમ આદમી પાર્ટી
ઉપજાવે છે આખા
પહેલા
રજૂઆત કરવા આવી છે કે સામાજિક કાર્યકર્તા સાથે રજૂઆત કરવા આવ્યા છો?
ભારતમાં, ફક્ત Vadodara માં કેમ? કેમ અમે નમ્ર છીએ એટલે?
આમ આદમી પાર્ટી ગણો, અમે બી આમ આદમી પાર્ટી એક સામાજિક પાર્ટી જ છે, જે લોકોની સહાય કરવા માટે જ ઊભી થઈ છે.
અમે મોદીજીને પ્રેમ કરીએ છીએ એટલે? આજે અમારી નમ્રતા અમારી કમજોરી બની ગઈ છે?
આમ આદમી પાર્ટી કોઈ રાજનીતિક પાર્ટી નથી, એને રાજનીતિ આવડતી જ નથી.
તો તમે આજે અમારા સ્વજનના મૃતદેહ ઉપર દલાલી ખાવ છો, માટે આવા દલાલોને અમે સહન નહીં કરીએ.
એ જ્યાં હોય ત્યાં, જ્યારે બી, અમે તો છેલ્લા 12 વર્ષથી Gujarat ની અંદર રાજ કરતા આવ્યા છીએ કે લોકોની મદદ કરવી, લોકોને જ્યાં બી તકલીફ પડતી હોય ત્યાં આમ આદમી પાર્ટી ઊભી રહે.
10 દિવસમાં જો સુખદ આનું પરિણામ ના આવ્યું તો અમે Vadodara ની અંદર સૌથી મોટું આંદોલન કરીશું. આ ભ્રષ્ટાચારીઓની નનામીઓ લઈ અને ખાસ વાળી પાછા અગ્નિદાહ.
આગળ ઇલેક્શન આવી રહ્યું છે, શું મહેન્દ્રસિંહ જોડાય છે આપમાં?
જોડાવું ન જોડાવું એ એમની વ્યક્તિગત કથા છે. એ એમને વિચારવાનું છે કે કઈ પાર્ટી સારી છે, કઈ ખરાબ છે, કોની સાથે જવામાં પ્રજાને ન્યાય મળશે. આજે આમ આદમી પાર્ટી પ્રજાને ન્યાય આપવા આવી છે. જો મહેન્દ્રસિંહ બાપુને સારું લાગશે તે આમ આદમી પાર્ટી સાથે જોડાશે અને ઇલેક્શન લડશે.
તમે સમર્થન આપશો મોદીજીને ફોટો જોઈને વોટ આપીએ એ વાત?
અમે એને કોઈ સમર્થન નથી આપતા.
સાહેબ, હું આપ મીડિયાનો સૌથી મોટો આભારી છું કે આપ મીડિયાએ આ ગંભીરતા શરૂઆતથી જ આપ લોકોએ બતાવી છે.
અમે બી કહીએ છીએ કે આજથી 30 વર્ષ પહેલા મોદીજીના ફોટોને જ જોઈને લોકોએ વોટ આપ્યા હતા, પણ મોદીજીના કાર્યો નતા જોયા કોઈએ કે આવા કાળા કુકર્મો છે મોદીજીના કે આજે લોકો એનાથી ત્રાસ પામી રહ્યા છે.
આખા ભારતમાં ફક્ત Vadodara શહેર એવું છે કે જે મધ્ય Gujarat નું એવું સેક્ટર છે, સમગ્ર વિશ્વ એનું નોંધ લેતું હોય અને મારા માન્ય આદરણીય મોદીજીની જ્યારે આ કર્મભૂમિ હોય અને
પર્ટિક્યુલર એક જ સંસ્થાનું નામ લેવામાં આવી રહ્યું છે, તમને એ સંસ્થા ઓળખો છો તમે?
તો જલારામ ટ્રસ્ટ આજે વર્ષોથી ચલાવતું આવ્યું છે.
મોદીજી અહીંથી ઇલેક્શન લડ્યા હોય, માટે હું આપ શ્રીને કહેવા માંગુ છું, 4 મહિનાથી અમે એફિડેવિટ કરીને આવ્યા.
આજે જે જોગણી માતાની વાત કરીએ, જલારામ ટ્રસ્ટ આખું Vadodara શહેર જાણે, જોગણી ટ્રસ્ટને તમે ઓળખો છો?
જલારામ ટ્રસ્ટ હોય કે જોગણીમાં ટ્રસ્ટ હોય, જે નિસંકુલ કામ કરી રહી છે તેને
સૌરભ પાછા નહીં જશે.
મુદ્દો ખૂબ જ ગંભીર છે.
એફિડેવિટો આપી છે અને જો એવી કોઈ ભ્રષ્ટ હશે કે એવી કોઈ ભ્રષ્ટાચાર કરશે તો તેની સાથે બી અમે આ જ પરિસ્થિતિ ઊભા થઈશું.
Vadodara શહેરની અંદર સ્મશાનોની અંદર થતી 7,500 રૂપિયા આપણા સ્વજનને આ લોકોએ Dead body.